તો જય માતાજી, અમે નીકળી ગયા છે ઉદા માતાજીના મંદિરથી. હવે સરસ મજાનો નવો વ્લોગ આવવાનો છે, તો આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. હવે બીજા ગામનો વ્લોગ છે, તમે જોજો, જોજો, વીડિયો જોવાનું ભૂલતા નહીં. આપણે બાઈક મુકેશભાઈ ચલાવી રહ્યા છે, ચાલુ છે બાઈક. મગર પણ ચાલે છે, અવાજ પાણી આવે છે અને. તો જય માતાજી, આપણે સરસ મજાનો લોકેશન છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં બિલકુલ. એ જોઈ લો, ધોરા ડોંગર છે, ડોંગર. બાઈક આપણું ધીમે ધીમે ચાલી રહ્યું છે. વ્લોગ જોવાનું ભૂલતા નહીં, છેલ્લે સુધી વ્લોગ જોજો મિત્રો. તમારો ભાઈ આ જોરદાર મિત્રો વીડિયો લઈને આવી રહ્યો છે, જોરદાર વ્લોગ બનાવે છે. Channel Kamlesh Thakor official vlog આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં.
આ ગાડી આવે.
આ આ ગાડી આવી રહી છે ઇકો. ખતરનાક મિત્રો લોકેશન છે, તમે જોઈ લો.
હું બંદર વાવડ પૌ રહું.
અને છેલ્લે સુધી વલિયો મંદિર જોવાનું ભૂલતા નહીં મંદિર.
એકલું મંદર વાવડમાં છે.
જોરદાર મિત્રો લોકેશન છે, જોવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, આપણે છે જોરદાર જંગલ છે બધું. અમે આજ ગયા છે જંગલમાં, જોઈ લો. વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, લાઈક શેર કરી દો. એ જોઈ લો, બધો જંગલ છે, જોરદાર લાગે છે મિત્રો. આજે કમલેશ ઠાકોર તમારા વીડિયો જોવા માટે જોઈને પહોંચી ગયો છે હાલમાં ફરવા, ખબર છે. તો વીડિયો જોવાનો ભૂલતા નહીં. જંગલ પડ્યું છે, જોઈ લો, છેલ્લે સુધી જોરદાર જંગલ છે બધું. એ જોઈ લો જંગલ.
ક્યાં જંગલ?
જોરદાર મિત્રો જંગલ છે, જોઈ લો તમે.
એકલું બળી જો રહ્યો ને પાછો.
તો એ કોરો જંગલ પડ્યું છે, મને પણ ડર આવે છે બહુ જ. મને પણ એ જંગલમાં તો બીક આવે છે, પહેલી વાર આવ્યો છું. પણ શું કરું, ખતરનાક જંગલ છે મિત્રો, જોઈ લો.
એ જોઈ લો, કોરો જંગલ છે, પકડ પડી છે મિત્રો, ખતરનાક. મારા મુકેશભાઈ બાઈક ચલાવે છે. ખતરનાક જંગલ છે મિત્રો,
કઈ ગામ લેવરા.
જોરદાર જંગલ છે મિત્રો, જોવાની ભૂલતા નહીં બિલકુલ. આજે મિત્રો માતાની પ્રસાદ કરવા જઈ રહ્યા છે અમે. મારે જઈશું ને બાકી
કોણ બોલો કરી
એવું ને
કુટુંબ કરવા ભારત હા આ બધું
થાક લાગે છે મિત્રો તમારા ભાઈને આજે જ્યાદા હો ન પછી થઈ ગયા તો બધો અંધ બંધ આવી રહ્યો છે મારો તો.
ના ના પહોંચી
હવે સંપલ સંપલ એ જોઈ લો, સંપલ ઉતારા પવાય કેમ કે ગમે કરે તો વીડિયો ચાલુ રહેશે.
ઉતારવાના કેસી તો બહાર લગે.
અરે યાર, તાપ પણ વધારે છે હો. ટંકોરો વજાડો ચમ આપણે તો વજાડવો પડશે. એટલે આ બનશે આ તો. હવે જઈ રહેશે મિત્રો પ્રસાદી કરવા માતાની. વલગ જોવાનું ભૂલતા નહીં મિત્રો, જોરદાર વલગ છે આપણા. થાક લાગ્યું છે વધારે હો. જોરદાર મિત્રો લોકેશન છે.
કેમ છો મિત્રો, મજામાં? આપણે હવે માતાની વસે કરી લીધી છે. હવે આપણે જવાનું છે ઘરે. અહીં રસ્તો મિત્રો. તો આપણે બીજો વ્લોગ આવવાનો છે જોરદાર મિત્રો, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મમ્મીમાં. આજે આપણે બીજો વ્લોગ ચાલુ છે આપણે, તો આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. જોરદાર વ્લોગ બનવાનો છે. એ જોઈ લો, અઠે નદી છે. હાલમાં ઉનાળા પાણી બંધ છે, ને કે પાણી જોરદાર મિત્રો, પાણી નદી હડતી હોય પણ નદી બંધ છે એને. તો આ વ્લોગ છે બીજો. એ રાય કહેતા હતા લે, આપણે ફોન આવી તો લેવા મુકેશ તે તો વાલા એ બીજો આવે છે.
હા, પણ ધોળે રૂપા કેમ કે વાના તમે કેમ કેમ કે
હે લે, હું ખરા વીડિયો ચાલ.
થોડા પાયદા આઈ
મિત્રો,
મસ્ત આવે.
મિત્રો જોઈ લો, મોંદર થોડી એને ભૂખ લાગી છે, એને થોડો મખણ ખરાવું પડે ને આપણે. લખાઈ જા ખાઈ જા ધોળમાંથી બીયા છે હોય તો મારો લુગડા કને આ કને
પાયદા આમ મસ્ત આવે હોય.
એવું નહીં. તો જય માતાજી. આપણે આ છે મોનરો, હનુમાનની સેના છે.